ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે બાવીસ ભાગ સાંભળ્યા. આજે આપણે ત્રેવીસમો ભાગ સાંભળવાનો છે. આ ભાગમાં આપણે સાંભળીશું રત્નોનો પ્રાદુર્ભાવનું આખ્યાન અને હીરાની પરીક્ષા. હરિ ઓમ. સૂતજી કહે છે, હવે હું રત્ન પરીક્ષાનું વર્ણન કરું છું. પ્રાચીન સમયમાં બલ નામનો એક અસુર હતો. તેણે ઇન્દ્રાદિ બધા દેવોને પરાજિત કરી દીધા હતા. તેને જીતવામાં દેવતાઓ સમર્થ ન હતા. તેથી દેવોએ એક યજ્ઞ કરવાનો વિચાર કર્યો અને તે અસુરની નજીક જઈને તેને યજ્ઞ પશુ બનવાની પ્રાર્થના કરી. વચનબદ્ધ બલાસુરે પોતાનું શરીર તે દેવતાઓને દાનમાં આપી દીધું. તેથી પોતાના વચનરૂપી વજ્રથી તે પશુની જેમ માર્યો ગયો. વચન પર અડગ પશુ શરીરના તે અસુરે સંસારના કલ્યાણ માટે અને દેવતાઓનું હિત કરવા માટે યજ્ઞમાં શરીરનો પરિત્યાગ કર્યો હતો. તે વિશુદ્ધ કર્મ કરવાથી તેનું શરીર પણ વિશુદ્ધ સત્વગુણથી સંપન્ન થઈ ગયું હતું. તેથી તેના શરીરમાં બધા અંગો રત્નોના બીજ રૂપમાં પરિણિત થઈ ગયા. આ પ્રમાણે રત્નોની ઉત્પત્તિ થતાં દેવતાઓ, યક્ષો, સિદ્ધો અને નાગો પર બહુ જ મોટો ઉપકાર થયો. જ્યારે તે બધા તેના શરીરને વિમાનમાં આકાશ માર્ગે લઈ જવા લાગ્યા, ત્યારે તેના શરીરના ટુકડે ટુકડા થઈને પૃથ્વી પર આમ તેમ પડવા લાગ્યા. બલાસુરના શરીરના ટુકડા સમુદ્ર, નદી, પર્વત, વન અથવા જ્યાં પણ લેશમાત્ર પણ પડ્યા ત્યાં રત્નોની ખાણ બની ગઈ અને તે સ્થાનોની ખ્યાતિ તે રત્નોના નામે થઈ.
તે ખાણોમાં વિવિધ પ્રકારના રત્નો ઉત્પન્ન થવા લાગ્યા, જે રાક્ષસ, વિષ, સર્પ, વ્યાધિ તથા વિવિધ પ્રકારના પાપોને નષ્ટ કરવામાં સમર્થ હતા. રત્નોના વિવિધ પ્રકારોને વજ્ર એટલે હીરા, મુક્તામણી, પદ્મરાગ, મરકત, ઇન્દ્રનીલ, વૈદુર્ય, પુષ્પરાગ, કરકેતન, પુલક, રુધિર, સ્ફટિક તથા પ્રવાલ વગેરે કહેવામાં આવે છે. જ્ઞાની વિદ્વાનોએ તેમનું આ નામકરણ તથા સંગ્રહ યથાયોગ્ય ગુણોને જોઈને કર્યું છે. તેથી રત્ન પારખુ વિદ્વાનોએ સર્વપ્રથમ રત્નોનો આકાર, એનો વર્ણ, એનો ગુણ, દોષ, ફળ, પરીક્ષા તથા કિંમત વગેરેનું જ્ઞાન તે વિશેના બધા શાસ્ત્રો દ્વારા વિધિવત પ્રાપ્ત કરવું જોઈએ. કેમ કે નિંદિત લગ્ન કે અનેક કુયોગોવાળા અશુભ દિવસોમાં જે રત્નો ઉત્પન્ન થાય છે એ બધા દોષપૂર્ણ હોવાથી પોતાની ગુણ ક્ષમતાને નષ્ટ કરી દે છે. ઐશ્વર્યની કામના કરનાર રાજાએ તેણે પરીક્ષા કરેલા અત્યંત શુદ્ધ રત્નો ધારણ કરવા અથવા તેમનો સંગ્રહ કરવો જોઈએ. જે રત્નશાસ્ત્રોના જ્ઞાતા, કુશળ રત્ન સંગ્રહી તથા પરીક્ષણ કાર્યમાં દક્ષ હોય છે તેમને જ રત્નોની કિંમત અને માત્રાના જાણકાર કહેવામાં આવે છે. વજ્ર એટલે હીરાને અત્યંત પ્રભાવશાળી કહ્યો છે, તેથી સર્વપ્રથમ તેની જ પરીક્ષા વિશે જાણીશું. વજ્રધારી ઇન્દ્ર પર વિજયની ઈચ્છા રાખનારા તે બલ નામક અસુરના અસ્થિભાગ પૃથ્વી પર જે જે સ્થાનોમાં પડ્યા તે હીરા થઈને તે સ્થાનોમાં અનેક પ્રકારની આકૃતિવાળા બની ગયા. હિમાચલ, માતંગ, સૌરાષ્ટ્ર, પૌડ, કલિંગ, કોસલ, વૈણાટટ અને સૌવીર નામે આઠ સ્થાનો હીરાના ક્ષેત્ર છે. હિમાલયમાંથી ઉત્પન્ન થતા હીરા તામ્રવર્ણના, વેણુકાના તટ પરથી પ્રાપ્ત થતા હીરા ચંદ્રમા જેવા શ્વેત, સૌવીર દેશમાં નીલકમળ તથા કૃષ્ણમેઘ જેવા સૌરાષ્ટ્રના તામવર્ણના તથા કલિંગ દેશના હીરા સુવર્ણ જેવી આભા ધરાવે છે.
કોસલ પ્રદેશના હીરાનો રંગ પીળો હોય છે, પુંડ દેશનો શ્યામ હોય છે તથા મતંગ ક્ષેત્રના હીરા આછા પીળા રંગના હોય છે. જો આ સંસારમાં ક્યાંય પણ અત્યંત ક્ષુદ્ર વર્ણ બાજુના પાર્શ્વભાગમાં સ્પષ્ટ દેખાય એવી રેખા, કાળું ટપકું, કાકપદક અને ત્રાસ દોષોથી રહિત પરમાણુની જેમ અત્યંત હળવો તથા તીક્ષ્ણ ધારવાળો પણ જે વજ્ર અર્થાત હીરો દેખાય તો તેમાં અવશ્ય દેવતાઓનો વાસ સમજવો જોઈએ. રંગ પ્રમાણે હીરાઓમાં દેવતાઓની વિગ્રહોનો નિશ્ચય કરવામાં આવે છે. રંગને ધ્યાનમાં રાખીને જે હીરાઓનું વિભાજન કરવું જોઈએ. લીલા, સફેદ, પીળા, પિંગલ, શ્યામ અને તાંબા જેવા રંગના હીરા સ્વાભાવિક રીતે સુંદર હોય છે. તે હીરાઓમાં ક્રમશઃ વિષ્ણુ, વરુણ, ઇન્દ્ર, અગ્નિ, યમ અને વાયુ દેવતા નિવાસ કરે છે. બ્રાહ્મણ માટે શંખ, કુમુદ અથવા સ્ફટિક જેવો શુભ્ર વર્ણનો હીરો ઉત્તમ છે. ક્ષત્રિય માટે ચંદ્રલાચન જેવા વર્ણનો, ભૃગુ, પિંગલ, ભૂરા રંગની ધાતુ વિશેષ જેવા વર્ણનો, વિલોચન, આંખના તારા જેવા રંગનો વૈશ્યો માટે, કંકુ અથવા કેળના પાન જેવી આભાવાળો તથા શૂદ્રો માટે ચાંદી જેવો અથવા તલવાર જેવો હીરો શ્રેષ્ઠ છે. વિદ્વાનોએ રાજાઓને યોગ્ય બે પ્રકારના શ્રેષ્ઠ માન્યા છે, જે બીજા લોકો માટે લાભદાયી થતા નથી. જે હીરો જપા પુષ્પ જેવા વર્ણનો તથા પ્રવાલ જેવા રંગનો અથવા હળદરના રસ જેવા પીળા રંગનો હોય છે તે રાજાઓ માટે લાભકારી છે. તો અહીંયા આપણે હવે ગરુડ મહાપુરાણનો ત્રેવીસમો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે ચોવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.